હલો, જય ભીમ, નમો બુદ્ધાય ભાઈ.
હાલો, નમો બુદ્ધાય, જય ભીમ. કોણ,
વિનોદભાઈ રાઠોડ બોલું, રીડીભાઈ.
ક્યાંથી?
આપણે જેતપુર તાલુકાનું થાણા ગાલોર ગામ છે ને,
હમ બોલો
ત્યાંથી બોલું છું.
બોલો.
હું આપણા સમાજનો જ છોકરો બોલું છું. અહીંયા
હા, પણ બોલો ને ભાઈ આગળ.
એમાં એવું છે, મારો ભાઈ Rajkot રહે છે, અહીંયા આવ્યો છે કામ કરવા, બરાબર? તો એની માથે બનાવ બન્યો છે, સમજી ગયા?
હા, શું બનાવ બન્યો છે?
એને માર્યો છે કોકે, સમજી ગયા? એના હાથ ને પગ ભાંગી ગયા સાહેબ.
કોને માર્યો?
એ અહીંયા દુકાને હતો, અહીંયાથી લઈ ગયા હતા એમ કહેતા હતા ને મને અત્યારે ફોન આવ્યો હતો, બરાબર?
હા,
બીજા લોકો દ્વારા મને અત્યારે જાણ કરી, સમજ્યા?
કેવોક માર્યો છે?
માર્યો છે એટલે હાથ ને પગ બે ભાંગી ગયા છે અને ડોકે ભાંગી ગઈ છે.
ઓહો,
ડોક્ટરનો ખુદનો ફોન આવ્યો હતો મારામાં.
તો ક્યાં એડમિટ ક્યાં છે?
આપણે સિવિલ હોસ્પિટલમાં છે.
સિવિલ હોસ્પિટલમાં.
હા, અને સાહેબ
તો ત્યાં જે જે કઈ લોકો સાથે હોય ને એને કયો મને ફોન કરે, હું અમુક સામાજિક આગેવાનોને મોકલું છું.
એમાં એવું છે, એમાં સાહેબ એવું છે, અહીંયા અત્યારે કોઈ એટલે કોઈ હાજરમાં નથી. હું આજે ગયો હતો, બરાબર?
એટલે કોણ હાજરમાં નથી? ડોક્ટર?
ડોક્ટર નહીં, હું અહીંયા ત્યાં હું ખુદ રૂબરૂ ગયો હતો, બરાબર?
તો હા
પછી તમારા નંબર મેં છે ને આમાંથી યુટ્યુબમાંથી લીધા. અત્યારે મને કઈ મોબાઈલમાં એટલી ખબર નથી પડતી, હું અભણ માણસ છું, બરાબર?
હા હમ
અને મારે એમાં એવું છે સાહેબ, મારી પરિસ્થિતિ હાવ ખરાબ છે. હું નાનો માણસ છું. મારા બા છે ને માનસિક બીમારી છે, એનો મગજ કામ નથી કરતો. મારો ભાઈ છે એ એનો મગજ કામ નથી કરતો, અને હું એકલો માણસ છું, ઊભી હેકો નથી, એટલે હું તમારી મદદ માંગુ છું, સમજ્યા?
કઈ વાંધો નહીં. હા હા, પણ તમે કોકને ખબર પડે તો કોક થાય ને, તમને કઈ ખબર તો ન હોય કે તમે સમાજના છો, બરોબર?
હા, એ તો બરાબર છે.
એમાં આમાં બધા સમાજના અને બિન સમાજના બધા રોજ ચાર હજાર લોકો આવે સિવિલ હોસ્પિટલમાં. કેટલા?
ના, એ તો બરાબર છે, બરાબર છે.
હા, આવો કંઈક બનાવ બન્યો કોક કે તો ખબર પડે ને.
ના ના, એ વાત તમારી સાચી.
હા, તો એ તમારે ત્યાં જે કઈ લોકો હોય અત્યારે હાજર, એને કયો તમે હાજર છો. કોણ છે ત્યાં સિવિલમાં?
અત્યારે તો હું નથી ત્યાં ગયો તો, હું અહીંયા ભૈયો, પણ જે એના
તમે પાછા એમને પાછા કેમ આવી ગયા તમારા ભાઈને મૂકી?
એમાં એવું છે, મારે અહીંયા બા અને મારો ભાઈ છે ને એ હાવ પાગલ છે, બરાબર? એ ક્યાંક વયા જાય ને તો મારે એને ગોતવા નીકળવા પડે, સમજી ગયા?
અચ્છા. હમ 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 તમારા સગા કુટુંબ, ભાઈ કુટુંબ કોઈ નથી બાજુમાં?
એટલે મારે એ તકલીફ છે, સમજી ગયા? ભાઈ કુટુંબ છે વાત સાચી, પણ અત્યારે તો છે ને બધા ના ના, એ ખુદ હોતે આવ્યા હતા, સમજી ગયા?
એ ધ્યાન નો રાખે એટલું તો ધ્યાન રાખે ને અત્યારે.
પછી એને ફોન આવ્યો એટલે એ પછી વયા જાય ને સાહેબ.
હા, પણ કોક તો રહેવું જોઈએ ને. આ કોણ છે અત્યારે એને ભેગો?
હવે અત્યારે એમાં એવું છે, એના ઘરના હતા ને, મેં એને ફોન કર્યો, બરાબર?
હા
હા, તો હવે એ કહે છે હું સવારમાં વહેલા જાઉં, એમ કહે છે, એટલે હું તમારા નંબર એને આપી દઉં છું, બરાબર?
હા, તો સવારે આવશે સમાજના લોકો આગેવાનો.
અને તમારા નંબર હું એને આપી દઉં છું મારા ભાઈના ઘર.
હા, જે કઈ હોય ને, જે લોકો અત્યારે આવતા હોય તો અત્યારે, સવારે આવતા હોય સવારે, બરોબર?
હા
એટલે એને ફોન કરવાનું કેજો, સવારે આવે તો સવારે ફોન કરે, અત્યારે આવે તો અત્યારે ને હાજર કોક જોઈ.
હા, હાજર ત્યાં છે ને મારા ભાઈના ઘરના હશે, એ તમને તમારા નંબર હું એને આપી દઉં છું, બરાબર?
હા, અને કયા કયા વોર્ડમાં દાખલ છે?
આપણે શું કહેવાય, ચોથા માળે છે, એપીએનડી છે ને ઉપર ચોથા માળે છે.
ઓપીડી
હા, ઓપીડીમાં ચોથા માળે.
ચોથા માળે. શું નામ છે તમારા ભાઈનું?
જગદીશ કરશન રાઠોડ.
જગદીશ કરશન રાઠોડ. એટલે હું સિવિલ વાળા કોઈ હોય તો એને કહું છું ત્યાં સારવારમાં શું છે શું નહીં તપાસ કરીને કે, અને જે કઈ લોકો જાય ને એને મને ફોન કરવાનું કહેજો, તો હું કોકને મોકલી શકું મદદમાં.
હા હા
અને આ બનાવ ક્યાં બન્યો તો?
હા, બનાવ બન્યો તો આપણે ઉભા રહ્યો, ચિઠ્ઠીમાં એડ્રેસ લખેલું છે, એડ્રેસ મને વાંચતા નથી આવડતું.
બોલો.
પાછું આવેલા ભાઈ બેઠા છે ને.
આ ફોટો પાડી વોટ્સઅપ કરી દેજો તો પછી.
હા,
હા,
રણુજા
હાલો હાલો,
મોકલાવો છે.
મંદિર.
હા,
હાલો, જય ભીમ.
જય ભીમ.
આપણે એડ્રેસમાં છે રણુજા મંદિર, કનૈયા ચોક,
હા હા.
કનૈયા ચોક પાસે
ભીખા બાપાની દુકાન.
હા,
દુકાન નહીં પણ કનૈયા ચોક પાસે
આ એ કનૈયા ચોક છે ને ત્યાંનો જ બનાવ છે આ.
કનૈયા ચોક તો અહીંયા રણુજા મંદિર તો કોઠારીયા મેઇન રોડ ને, કોઠારીયા ગામનો રોડ.
કોઠારીયા, હા, કોઠારીયા કોઠારીયા કોઠારીયા. આ ભાઈ આ ભાઈ છે ને, આ ભાઈ ત્યાં છે ને હમણાં Rajkot ઘણા ટાઈમથી, થોડાક ટાઈમથી રહેતો હતો.
હા. એટલે ભાઈ શું ધંધો શું કરતા હતા?
એ ભાઈ કડિયા કામ કરે, બે માણસ મજૂરી કામ કરે છે.
હા હા, બે માણસ મજૂરી કામ કરતા હતા.
હા હા હા, મજૂરી કામ કરતા હતા.
તો આને ભાઈને અત્યારે ક્યારે માર્યો, ક્યારે આને?
આ કેટલા દિવસ થયા એને?
ત્રણ દિવસ એવું
ત્રણ દિવસ થયા.
એને આ ભાઈને કાલ, આ ત્રણ દિવસથી ત્યાં અંદર હતો. એટલે આને કાલે ફોન આવ્યો હોસ્પિટલેથી.
ઓહો.
હા, અને ત્યાં એના ભાભી રહ્યા ને એને ખબર નહોતી. આ ભાઈ છે ને એનો ભાઈ નાનો ભાઈ છે, એટલે એ એને એના ઘરના રહ્યા ને એને ખબર નહોતી.
હા,
તો પછી એના મમ્મીની ઘરે વયા ગયા. હું એને એમ કે આ ક્યાંક ગયા લાગે છે એમ.
એમને આ એમને આ ભાઈ રહેતા હતા ક્યાં? કોઠારીયા જ રહેતા હતા?
હા, આ ભાઈ તો કોઠારિયાને રહેતો હતો ભાડે ક્યાંક, અને ત્યાંથી એટલામાં મજૂરી બધે જાતા ત્યાં સાપરમાં ને એવા રીતે મજૂરી ત્યાં જાતા હું.
હમ હમ હમ.
એટલે આ ભાઈને કાલે ત્યાં અત્યારે ત્યાં ત્યાં કઈ છે ત્યાં ત્યાં કોઈ નથી અત્યારે હાજર.
અત્યારે કોઈ હાજર છે ને સિવિલમાં?
આ ભાઈ રહ્યા ને, આ ભાઈ
કોન્ટેક્ટ થઈ જાય.
હા.
એના બાપુજી જે અઠવાડિયા પહેલા, અઠવાડિયું થયું હજી એક્સપાયર થઈ ગયા આ ભાઈના પપ્પા જ.
ઓહો.
હા, અને એના મમ્મી મેન્ટલ છે, એનો ભાઈ મેન્ટલ છે.
ઓહો.
એમાં એમ છે ને, અને આ ભાઈને પરિસ્થિતિ હાવ એટલે હાવ નબળી છે એમ.
એટલે કઈ એમને ભલે નબળી, કઈ વાંધો નહીં, પણ
હા, એટલે આ ભાઈને હે ને મમ્મી પપ્પા ક્યાંક નીકળી જાય ને એટલે આ ભાઈ પાછા અહીંયા હોય.
એ હમ કઈ વાંધો નહીં. હવે હું તમને શું કહું છું કે આ જે કઈ બનાવ બન્યો છે, કોની ઉપર શક છે?
હા, બોલો બોલો.
કોઈ આરોપી મળ્યો? કઈ ફરિયાદ દાખલ થઈ?
એ કંઈક police તો કંઈક લખી ગયા છે, પણ એ નથી આવ્યો ને.
હજી આવ્યા જ નથી. ના ના, નિવેદન લેવાનું
ના, એનું પાકું જે નિવેદન ભાઈ એમ કે છે કે
એને
એ તો હોશ
નથી આવ્યા.
એને ઘરના આવે પછી નિવેદન લેવાનું.
એના
હોશમાં આવી ગયો ભાઈ તમારો આ ફરિયાદી?
એ ભાઈ છે, એ હે ને એ ભાઈ, આ એ ભાઈ હોશમાં છે, હોશમાં આવી ગયો ને.
હા,
હા, એ ભાઈએ જ આને કીધું.
હા, તો એ બોલે છે કોને માર્યા, કોની યાર દુશ્મની, કોની યાર મારામારી
એડ્રેસ એનું
એ તો એ ભાઈને એ ભાઈને ખબર છે.
થયું?
આ ભાઈ તો અહીંયા થાણા ગલો.
તો આ ભાઈને કીધું નથી? આ ભાઈ મળવા ગયા તેને કીધું નથી?
ના ના, આનો ઓળખે ને પાછો.
આ ભાઈ કોણ છે એના?
એ આ ભાઈ નો મોટો ભાઈ છે.
તો મોટો ભાઈ તો એને જેને લાગ્યું એની યાર વાત નહીં કરી હોય કે ભાઈ તને કોને માર્યો?
આ ભાઈ થાણા ગલો રહે છે. હું હા, એટલે એ એને એને ખબર છે. હું એ
એનો કોન્ટેક્ટ થઈ જાય, તમને નંબર મોકલાવે. કયો તો બાજુમાં છે એ ઓલો ભાઈ દાખલ એને.
એ ઓલા ભાઈ છે ને ત્યાં બાજુમાં, એ તમે આપો આપો.
એમને આ ભાઈને ફોન આપો તો.
હાલો, તમને નંબર હમણાં વોટ્સઅપ કરું.
એમને તમે તમારા ભાઈને મળવા ગયા તો તમે પૂછ્યું ને કે ભાઈ તને કોને માર્યો?
હા, મેં પૂછ્યું હતું તો ખરા, એ કીધું કે હું જ્યાં રહેતો હતો ને કનૈયા ચોકનું કીધું એને.
તો શું કીધું તમારા ભાઈ? એ કનૈયા ચોકમાં રહેતો હતો તમારો ભાઈ?
કનૈયા ચોકે નતો રહેતો, આમ આગળ રહેતો હતો, પણ અહીંયા જે દુકાન છે ને દુકાન, અહીંયા બનાવ બન્યો છે, સમજ્યા?
હા, પણ માર્યો કોને? કોની હારે દુશ્મની હતી કે હમણાં મારીને વયા ગયા?
દુશ્મની કોઈ નહીં, દુશ્મની કોઈ હારે નહોતી સાહેબ.
એ હમણાં મારીને વયા ગયા.
પણ એમાં એમાં એવું છે સાહેબ, એનો મગજ થોડો ઓછો કામ કરે, સમજ્યા? એનો હતી
પણ કોની હારે બોલાચાલી થઈ કે કામમાં કઈ બોલાચાલી કાંઈક તો થયું હોય ને, હમણાં કોઈ મારવા મળે
એ મને કઈ ખબર ના ના એવું એવું ના, એ વાત તમારી સાચી છે સાહેબ, પણ મને છે ને ફોન આવ્યો ને મને જાણ થઈ.
તો આપણને કઈ ખબર પડે ને કોણ છે, શું બનાવ બન્યો છે, તો એવી રીતે આપણે કાર્યવાહી આગળ કરીએ.
ના, એ વાત સાચી છે સાહેબ તમારી.
આ પોલીસમાં, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી કઈ? police આવ્યા હતા?
ફરિયાદ લખાવી ફરિયાદ લખાવી નથી, પણ હવે અહીંયા હે ને દવાખાને ગયા ને હવે ભાઈને અહીંયા ઘરના જાય ને પછી બધી કાર્યવાહી થાય આગળ.
આ તો જે હોય સાચું વ્યવસ્થિત લખાવજો અને સમાજના આગેવાન આવે ને તો તો થોડીક રાહ જોજો, તો એ તમને સલાહ સૂચન આપે શું છે, શું લખાવવું, કેમ કરવું, એટલે કાયદાની તમને ખબર ન હોય વધારે.
હા હા હા, એ ઓલા બેન આવે આવે એમ છે ને, એના હું તમને નંબર, તમારા નંબર એને હું મોકલી દઈ, બરાબર?
હા, તો મને ફોન કરવાનું કહેજો એટલે હું પછી આગેવાનને મોકલી દઈશ.
અને એમને અત્યારે બાજુમાં એક ભાઈ છે, એના નંબર તમને મોકલું, વાતચીત તમે કરી શકો.
આવીને મને કયો ફોન કરવાનો.
એ હા.
હા.